બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અઝીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો બે હજાર ચોવીસ અલવિદા, બે હજાર પચીસ welcome સાથે શહેરમાં રંગે ચંગે ઉજવણી કરવામાં આવી હતી. થર્ટી ફર્સ્ટની પાર્ટીઓમાં યંગસ્ટર્સ ઝૂમી ઉઠ્યા હતા. બે હજાર ચોવીસને બાય બાય સાથે રાત્રે બારના ટકોરે નવા વર્ષને આવકારવા ઠેર ઠેર પાર્ટીઓનું આયોજન કરવામાં આવ્યું હતું. વાત કરીએ વડોદરા શહેરના ફતેગંજ ખાતે લાલ ચર્ચ પાસે યુવા યુવતીઓ ઉમટી પડ્યા હતા. રાત્રે બાર વાગતા જ રંગબેરંગી બલૂન હવામાં ઉડાવીને, કેક કાપીને, ફટાકડા ફોડીને નવા વર્ષને આવકારતા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. જ્યારે વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમરે ફતેગંજ વિસ્તારમાં રાઉન્ડ લગાવી એક અનેકથી મુલાકાત લીધી હતી, જેમાં પોલીસના ઉચ્ચ અધિકારી સૌ બંદોબસ્તમાં ઊભા રહ્યા હતા. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
இன்னும் பதினஞ்சு செகண்ட்ஸ் தான் இருக்கு. இன்னும் இருக்கு. என்ன பண்ண போற?
આપણે છેલ્લા કેટલાક દિવસોથી આ દિવસની પૂર્વ તૈયારી રૂપે પોલીસ વિભાગ મહેનત કરી હતી. આજે તમે જોઈ શકશો, ખૂબ મોટી સંખ્યામાં આ સદર બજાર વિસ્તારમાં લોકો ભેગા થયા છે. એક બે કલાક બાકી છે તો twenty four zero zero hours પૂર્ણ થાય અને વર્ષ બે હજાર પચીસનું સ્વાગત કરવા માટે કડે પગે ઊભા છે. તો જે ઉત્સાહ, જે ઉમંગ સાથે નાના બાળકો, સ્ત્રી પુરુષો અને વરિષ્ઠ નાગરિકો અહીંયા જે એમના માહોલ જોવા મળ્યું છે, એમના મનમાં એક સુરક્ષાનો ભાવના છે અને ભવિષ્ય માટે એક સુંદર સપનાનું જે ચિત્ર પણ દેખાય છે. તો માનું છું કે આજે જે નવા વર્ષના સ્વાગત માટે ઊભા દરેક શહેરવાસીના મનમાં કદાચ અપેક્ષા છે, વિશ્વાસ છે કે આવતા વર્ષ એમના માટે સુખ, સમૃદ્ધિ અને સફળતા લાવશે. તો પોલીસ કમિશનર તરીકે આપણા સમગ્ર વિભાગ તરફથી દરેક નાગરિકને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને દરેકને એમના સપના સાકાર થાય, નવા વર્ષ એમના માટે સુખ, સમૃદ્ધ અને સફળતા લાવે એવા આશા રાખું છું અને સાથે સાથે નાગરિકોના સાથ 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 સહકાર બની રહે, જેથી કરીને પોલીસ વિભાગ શહેરજનોના સુરક્ષા અને સલામતી માટે સફળતાપૂર્ણ સેવા પૂરી પાડે. આભાર.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.